અંકલેશ્વર નેશનલ હાઇવે ઉપર અમૃતપુરા નજીક એરપોર્ટની સામેના ભાગે આવેલ જય અંબે સ્ટેટ ખાતે યોજાનારા શ્રી પ્રબોધમ યુવા મહોત્સવની તડામાર તૈયારીઓનો આખરો અપાઈ રહ્યો છે આગામી તારીખ પાંચમી જાન્યુઆરીના રોજ ગુરુ હરિ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજી મહારાજના એકાણમો પ્રાગટ્ય મહોત્સવની ઉજવણીના ભાગરૂપે અંકલેશ્વર નેશનલ હાઇવે સ્થિત જય અંબે સ્ટેટ ખાતે શ્રી પ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે આમ યુવા મહોત્સવમાં ભાગ લેવા તેમજ તેને નિહાળવા હજારો હરિભક્તો પધારશે જેની તૈયારીના ભાગરૂપે સંતો મહંતોની હાજરીમાં તેની દેખરેખ હેઠળ બંગાળી કારીગરો દ્વારા વિરાટ કદના સ્ટેજના નિર્માણ કાર્યોને બંગાળી કારીગરો દ્વારા આખરી ઓપ અપાઈ છે આ કાર્યક્રમનું આમંત્રણ ભરૂચ તેમજ અંકલેશ્વરની જનતાને તારીખ ઓગણત્રીસમી ના રોજ બાઇક રેલી દ્વારા આપવામાં આવશે પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજી મહારાજના પ્રાગૃત મહોત્સવ નિમિત્તે ચાર જાન્યુઆરીના રોજ જય અંબે સ્ટેટ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે આજનો યુવાન દેશનો સાચો અને બને વિવેકી ધાર્મિક તેમજ સંસ્કારી બને તેમજ તેના જીવનના ધ્યેયની સ્પષ્ટતા થાય તેમજ જીવનમાં સાચો માર્ગ પ્રાપ્ત કરે તેવા શુભ આશયથી પ્રબોધમ શ્રી પ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે કાર્યક્રમની તૈયારી નિહાળવા હર રોજ ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી તેમજ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોની ટીમ પણ કાર્યક્રમના સ્થળની મુલાકાત લીધી હતી આ કાર્યક્રમમાં અંદાજીત પાંચ હજાર જેટલા વિદેશી ભક્તો પણ પધારવાના છે તેમજ દેશના તમામ રાજ્યોના અંદાજીતપણા બે લાખ જેટલા યુવાનો આ કાર્યક્રમમાં ભાગ લે છે આ કાર્યક્રમની શરૂઆત પાંચમી જાન્યુઆરીના રોજ સાંજે ચાર વાગ્યાથી થશે આ ધાર્મિક કાર્યક્રમમાં પધારવા માટે અંકલેશ્વર તેમજ ભરૂચની ધર્મક્રમી જનતાને મીડિયાના માધ્યમથી પણ ભાવ આમંત્રણ પરમ પૂજ્ય ગુરુપ્રસાદ સ્વામીજી મહારાજ દ્વારા પાઠવવામાં આવ્યું હતું હરિપ્રબોધમ યુવા મહોત્સવ સમિતિવતી સૌને અંતરના જય શ્રી સ્વામિનારાયણ પાંચમી જાન્યુઆરી ના મંગલકારી શુભ દિવસે ગુરુ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજી મહારાજનો નો એકાનુમો પ્રાગટ્ય મહોત્સવ ખૂબ ભક્તિપૂર્ણ હૃદયથી ઉજવાઈ રહ્યો છે ભગવાન સ્વામિનારાયણ ગુરુહરિ યોગીજી મહારાજ અને હરિપ્રશાસન અને પર યુવા પ્રવૃત્તિને વેગવંતી બનાવવા માટે પ્રગટ ગુરુ હરી પ્રબોજ જીવન સ્વામીજીએ યુવાન અને પોતાનું સર્વસ્વ માનીને એ યુવ અથવા માટે અભૂતપૂર્વ કામ કરી રહ્યા છે આજનો યુવાન દેશનો સંદેશ વાહક બને આજનો યુવાન સાચવામાં વિવેકી બને ધાર્મિક બને સંસ્કારી બને એના માટેનું લખણો પ્રયત્ન કરી રહ્યા છે જિંદગીનો સમય યોગ્ય વિતાવે એના જીવન ધ્યેયની સ્પષ્ટતા થાય એવો એક નંબર પ્રયાસ આ યુવા મહોત્સવ દ્વારા થઈ રહ્યો છે કોઈના સમ્રાય સંપ્રદાયના આશ્રિત બનાવવા માટેનો કોઈ હેતુ નથી પણ સાચા અર્થમાં ભારતીય સનાતન સંસ્કૃતિના સંદેશવાહક બનીએ એવો એક નંબર પ્રયાસ થઈ રહ્યો છે સાથો સાથ આપણું દેહ મંદિર બને આપણું ઘર મંદિર બને એવો એક નંબર પ્રયાસ યુવા મહોત્સવમાં થઈ રહ્યો છે દેશ વિદેશના પાંચેક હજાર ભક્તો પરદેશથી આવી રહ્યા છે અને દેશ વિદેશના ટોટલ થઈને લગભગ દોઢથી પોણા બે લાખ જેટલા યુવકો આ ફંક્શનમાં પાર્ટિસિપેટ થનાર છે ત્યારે

માં સવારે સાડા નવ થી સાડા બાર એક વાગ્યા સુધી અને અંકલેશ્વર ના અઢી વાગ્યા થી સાડા પાંચ વાગ્યા સુધી વિદ્યુત માર્ગો પર યુવાનો જાતે આવીને આપ સૌને આમંત્રણ આપશે તો આપ સૌ અમારા આમંત્રણને સ્વીકારીને આ ફંક્શનમાં માં પધારો એવી મહોત્સવ સમિતિ વતી આપના ચરણ મંત્ર ભાવભીની વિનંતી છે આત્મીય આમંત્રણ છે સૌને અંતરના જય સ્વામિનારાયણ